ગો માતરમ. તારીખ 21 ઓગસ્ટ 2025, ઉમંગ પ્રાકૃતિક ફાર્મ, ગામ માળવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મિત્રો, કર્યા વગર કાંઈ મળતું નથી, કરેલું ફુગટ જતું નથી. છેલ્લા 5 વર્ષથી હું દેશી બીજનો આ દેશી તુરિયાના દૂધ, ભીંડો બધા કરું છું. તો આ 5 વર્ષ થયા છેલ્લે હું આ બીજ આપ જોઈ શકો છો, આ તુરિયા થા કે 2.5થી 3 ફૂટ લાંબા તુરિયા થાય છે. આ છેલ્લા 5 વર્ષથી જ્યારે મેં આ બી આવ્યું મારી પાસે, આ 1.5થી 2 ફૂટ લાંબા થતા અને અત્યારે હાલ દર વર્ષે એની ઝીણવટપૂર્વક, કાળજીપૂર્વક ઓલા કરી લાંબા લાંબા તુરિયાનું બીજ ગોતી અને દર વર્ષે અલગ રાખી અને આનું વાવેતર કરી છે. આ 10 ધારી તુરી કહેવાય. જે આ ધાર આવે આંકા એ 10 હોય, એટલે 10 ધારી આ દેશી તુરિયા બીજ છે. અને ફાલ પણ ખૂબ સારો આવે, આપ જોઈ શકો છો. અને ખાવામાં અને પોષક તત્વોથી ખૂબ મીઠા અને ભરપૂર હોય છે. આપ જોઈ શકો છો, આ કૂણું જ હજી તુરિયું છે, એટલું છે લાંબુ, પણ આ કૂણું માખણ તુરિયું છે આ. તો આ બીજ માટે મારો મોબાઈલ નંબર છે 9978835176. આ બીજ માટે તમને ગમે ત્યારે આ દેશી તુરિયાના બીજ મળશે. મિત્રો, હાલ અમેરિકન કંપનીઓ આપણી ઉપર દેશી જીએમ બીજ અને જીએમ ફૂડ નાખવા ખૂબ જ મહેનત કરી. તો જો જીએમ બીજ આવે તો આપણું આ દેશી બિયારણ છે એ બધું નાશ પામી જાય અને આપણે અમેરિકા આધારિત નિર્ભર થઈ જઈએ. તો એના માટે આપણે દેશી દેશી બીજ વાવી અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, કારણ કે આમાં પોષક તત્વ અને ન્યુટ્રિશન સારામાં સારું આવે છે. પહેલાં આપણા ગઢિયા આ દેશી બિયારણ જ ખાતા હતા, તો તે ખૂબ લાંબુ જીવન જીવતા હતા અને નિરોગી રહેતા હતા. અને હાલ આપણે હાઇબ્રિડ બિયારણો ખાઈ રહ્યા છીએ, તો તેને લીધે જે શરીરને પોષક તત્વ જોઈએ એ મળતું નથી. આપ જોઈ શકો છો, આ બધો ફાલ કેવો દેશી તુરિયાના આવેલો છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ગૌ માતા, જય ભારત માતા.